નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયાના જેસીંગપુરા ગામની સીમમાં ખાલી પડતર જગ્યામાં ઓર્થો મેડિકલ વેસ્ટ ભરેલ પીપ અજાણ્યા ઈસમો મૂકી ફરાર થયા હતા. ફાર્મા મેડિસિનની ખાલી બોટલોનો મોટો જથ્થો પણ અજાણ્યા ઈસમો ફેંકી ફરાર થયા હતા. કેટલાક પીપમાં કેમિકલ પદાર્થ ભરેલો હોવાથી આગ લાગવાની ઘટના બની હતી. રાત્રિ દરમિયાન વેસ્ટ મેડિકલ મટીરીયલ ભરેલા પીપમાં અચાનક આગ લાગતા બ્લાસ્ટના અવાજો દૂર દૂર સુધી સંભળાયા હતા, તેમજ આગના ગોટે ગોટા રાત્રે દૂર દૂર સુધી દેખાયા હતા. જેસીંગપુરા ગામના લોકોને બ્લાસ્ટના અવાજો સંભળાતા ગામના લોકો દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. વાઘોડિયા મામલતદાર દ્વારા ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી, ગ્રામજનો બનાવ સ્થળે પહોંચ્યા હતા. વાઘોડિયા પોલીસને પણ જાણ કરાઈ હતી. ત્યારબાદ બપોરે ફરી આગ પ્રસરતા જેસીબી તેમજ ફાયર બ્રિગેડને બોલાવવાની ફરી એકવાર ફરજ પડી હતી. ઓર્થો મેડિકલ વેસ્ટના પીપ કોણ છોડી ગયું એ દિશામાં તપાસ શરૂ કરવા મામલતદાર દ્વારા પોલીસને સૂચના આપી છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.